દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ તેરસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા. આવક હતી ત્રણસો ચોપન મણની. જીરું નીચો ભાવ ચોત્રીસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા. આવક હતી બે હજાર છન્નું મણની. વરિયાળી નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ સોળસો બાવન રૂપિયા. આવક હતી પંદરસો અઠ્યોતેર મણની. એરંડા નીચો ભાવ એક હજાર પંચાણું રૂપિયા, ઊંચો ભાવ બારસો ને ત્રીસ રૂપિયા. આવક હતી અઢારસો પંચાણું મણની. ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ને આડત્રીસ રૂપિયા. આવક હતી ઓગણીસો સાઠ મણની. તલ નીચો ભાવ ચૌદસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર પંચ્યાસી રૂપિયા. આવક હતી સોળસો સોળ હજાર ચારસો ને એકત્રીસ મણની. મગ નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો ચાલીસ રૂપિયા. આવક હતી બસો ત્રીસ મણની. રાયડો નીચો ભાવ એક હજાર એકાવન રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો બેતાલીસ રૂપિયા. આવક હતી બસો એકાવન મણની. રાય નીચો ભાવ અગિયારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ તેરસો ને તેત્રીસ રૂપિયા. આવક હતી ત્રણસો છત્રીસ મણની. ધાણા નીચો ભાવ અગિયારસો એક રૂપિયા, ઊંચો ભાવ તેરસો ચોવીસ રૂપિયા. આવક હતી ચૌદસો ચાલીસ મણની. ચણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. આવક હતી એકસો પંચ્યાસી મણની. મગફળી નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયા. આવક હતી એકસો એંસી મણની. મેથી નીચો ભાવ છસો એંસી રૂપિયા, ઊંચો ભાવ નવસો એક રૂપિયા. આવક હતી બસો ને ચાલીસ મણની. ગવાર નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો ને સિત્તેર રૂપિયા. આવક હતી સોળસો ને ત્રીસ મણની. અજમો નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એંસી રૂપિયા. આવક હતી પાંચસો ને પંચ્યાસી પાંચસો ને પિસ્તાલીસ મણની.
તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે દરરોજ આવી જ રીતે બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.